કેટલા લેવો બેટા? એક જ એક. તો મિત્રો, હીરા ગણાઈ ગયા છે આપણા કમ્પ્લીટ. જો તમે, પહેલાં આપણે પાણી પી આવી, કારણ કે ભાઈ આજે એસી છે ને નથી આવતી, કુલિંગ નહીં આવતું. જો કુલિંગ હા આવતું નથી, કારણ કે ભાઈ. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. કેમ છો? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ આજે આપણે જવાનું છે પાછું ઓફિસે, કારખાને જવાનું છે. તો વાગી ગયા છે સાડા સાત થઈ ગયા છે, તો આઠ વાગે જવાનું છે. તો ફટાફટ ખાઈ લઈ, ખાઈને પાછા નીકળીએ, કારણ કે મોડું થઈ જાય. તો આપણે ત્રણ ચાર જમણથી ગયા નથી કારખાને, કારણ કે કામ આવી ગયું હતું એટલે નહોતા ગયા. તો આજે આપણે જવાનું છે, તો ફટાફટ ખાઈ લઈ અને પાછા નીકળીએ કારખાને.
હા એમ કે નહીં?
ખાવાનું હે બેટા?
હા એમ કહેવાય, હા એમ કહેવાય. કે તો હા એમ કે નહીં?
ખાવાનું હે?
હા એમ કે નહીં? કાકાને કે હા એમ.
હાલ ફાઇનલી મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જઈએ આપણે ઓફિસે. ફાઇનલી મિત્રો ઓફિસે પહોંચી ગયા છીએ આપણે. હવે પાછા અંદર જઈએ. તો ભાઈ ઓફિસે આપણે અંદર આવી ગયા છીએ અને જુઓ તમે, આ મચ્છીને આપણે આવી ગયા છીએ. તો સાફ સફાઈ કરી નાખી અને પછી શરૂઆત કરીએ આપણે. ભાઈ બંધ નથી આવ્યા હજી, અહીંયા નથી આવ્યા, આપણે એક જ આવ્યા છીએ. ઈવડે એને હજી વાર લાગી જાય. તો સાફ સફાઈ કરીને પછી પાછી શરૂઆત કરીએ આપણે. તો સાફ સફાઈ કરીને માતાજીનું નામ લઈને શરૂઆત કરી છે ભાઈ, જુઓ તમે. તો ફાઇનલી મિત્રો પ્લેટ આપણી કપાઈ ગઈ છે, આપણે લેવા હતા એ કમ્પ્લીટ થઈ ગઈ છે. એક હીરો બાકી છે, એ પણ કપાઈ જાય તો પછી નવી પ્લેટ લઈ આવીએ આપણે. તો એક હીરો છે એ કાપી નાખી.
મિત્રો, આ હીરો લેઝરથી જ કપાતો હોય. આમ એક્ઝેક્ટ તાપ ગણો તો એ જ કહેવાય. આ લેઝરથી હીરો કપાય. તો અહીંયા લેસ હોય, આ લેસમાંથી લેઝર આવે અને હીરો કપાય. અને આ એર આવે, હવા આવે, એટલે હવાને કારણે હીરો ગરમ ન થાય. હાલો, તો હીરો કપાઈ ગયો છે. હવે પાછી નવી પ્લેટ લેવા જવાની છે આપણે, તો લઈ આવીએ. એ પહેલાં આપણે પાણી પી આવી, કારણ કે ભાઈ આજ એસી છે ને નથી હાલતી, કુલિંગ નહીં આવતું. તો કુલિંગ હા આવતું નથી, કારણ કે ભાઈ પલળી ગયા છે આપણે. કુલિંગનું કારણ તો એક જ હોય, કારણ કે મશીન ચોવીસ કલાક હાલે એટલે એસી રાખવી પડે આમાં. ભાઈબંધ પણ આવી ગયા છે સરિંગના. અહીંયા ફરપીના ભાઈ આજે નથી આવ્યા, બીજા ભાઈબંધ છે. બધું ચાલુ જ છે. તો આપણે હવે પાણી પી આવી, પાણી પીને આવીને પછી પાછી પ્લેટ લઈ આવી આપણે. તો ફાઇનલી મિત્રો, પ્લેટ લઈને આવી ગયા છે આપણે. પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે પાછી શરૂઆત કરીએ આપણે. પ્લેટ લઈને આવી ગયા છે. કુલિંગનું કેવરાવે છે થોડુંક, તો કાંઈ નહીં, હવે શરૂઆત કરીએ પાછા. આપણે પ્લેટ લાવ્યા હતા એ પૂરી થઈ ગઈ છે, દસ શીરા બાકી છે. તો દસ શીરા કાપી નાખીને નવી પ્લેટ ચડાવી. આ ભાઈબંધની વહી ગયા, કારણ કે એસી ભાઈ નથી હાલતી એટલે મશીન નહોતું હાલતું. એસી નથી હાલતી, બહુ કુલિંગ કુલિંગ આવતું નથી એટલું બધું. તો દસ શીરા છે એ કાપી નાખીને નવી પ્લેટ ચડાવી પાછા.
તો ભાઈ પ્લેટ થઈ ગઈ છે પૂરી, દસ હીરા પણ કપાઈ ગયા છે. તો પાછી નવી પ્લેટ લઈ આવીએ આપણે. તો મિત્રો પાછી પ્લેટ લઈ લીધી છે આપણે, જો તમે. તો પાછી શરૂઆત કરીએ હવે. તો મિત્રો નવી પ્લેટમાં પણ આપણે શરૂઆત કરી દીધી છે. તો મિત્રો આપણે તો સવાર સુધી હીરા કાપવાના જ છે, શરૂઆત આમનામ રહેવાની છે, કામ આપણું આમનામ ચાલુ જ રહેવાનું છે. ને સમય થઈ ગયો છે, એક વાગી ગયો છે, જો તમે બાર ને છપ્પન થઈ છે. તો હીરા કાપા મણી પાછા. ફાઇનલી મિત્રો પ્લેટ પૂરી થઈ ગઈ છે આપણે, અને નવી પ્લેટ પાછી લેવા જવાની છે આપણે. પૂરું થઈ ગયું છે તો પાછી પ્લેટ લઈ આવીએ આપણે, જો તમે. તો ફાઇનલી મિત્રો પ્લેટ લઈને આવી ગયા છે પાછી, અને પાછી શરૂઆત કરીએ. પાણી પાણી પીને કમ્પ્લીટ વહી આવ્યા છે, જુઓ તમે. તો શરૂઆત કરીએ પાછી. તો ફાઇનલી મિત્રો શરૂઆત કરી દીધી છે, જુઓ તમે. આમાં આપણે એટલા હીરા કાપ્યા છે આવડા. તો ફાઇનલી મિત્રો પ્લેટ આપણી પૂરી થઈ ગઈ છે, જુઓ તમે, કમ કમ્પ્લેટ પૂરી થઈ ગઈ છે. તો હવે હીરાની ગણતરી કરવાની છે આપણે, તો હીરા ગણી નાખી ફટાફટ. તો મિત્રો હીરા ગણાઈ ગયા છે આપણા કમ્પ્લીટ, જુઓ તમે. અને ત્રણ હીરા ઘટે છે આપણે, હવે ખોવાઈ ગયા એ ગોતવા પડશે. તો મશીનમાં જડી જાય તો આમાંથી ગોતશું, નકર બરાસ મારવો પડશે બધે હેઠે. તો ફટાફટ ગોતી હવે. તો ફાઇનલી મિત્રો હીરા પણ જડી ગયા છે આપણે ગોતતા હતા એ જો મશીનમાંથી આમાંથી જ હીરા જડ્યા આપણને, હીરા જડી ગયા છે. હવે પ્લેટ લઈ આવી બીજી. તો ફાઇનલી મિત્રો નવી પ્લેટ લઈને આવી ગયા છીએ આપણે, જુઓ તમે.
આમાં પણ શરૂઆત કરીએ. અને ઓલા હીરા આપણે કમ્પ્લીટ ગોતી નાખ્યા છે, મશીનમાંથી જ જીડાતા ભાઈ, તો આમાંથી જીડાતા. ગરમી થઈ ગઈ હતી ફૂલ, કારણ કે ભાઈ એસી હાલતી નથી એટલી બધી, એસીનું કુલિંગ આવતું નથી. ને હીરા ઉખડી ગયેલા છે, ઉખડે પણ આમાં. તો હીરા કાપવા પણ હવે શરૂઆત કરીએ પાછા. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે પાંચ ને ચાલીસ ને પ્લેટમાં વીસ હીરા જ બાકી રહ્યા છે. તો પાણી પીતા આવી અને થોડુંક અંજવાળું પણ થઈ ગયું છે. તો મિત્રો પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે, પાણી પીને વહી આવ્યા છીએ ને થોડુંક અંજવાળું પણ થઈ ગયું છે. તો વાગી ગયા છે પોણા છ જેવું થઈ ગયું છે. તો હવે વીસ હીરા બાકી છે આમાં, તો આપણે કાપી નાખી. તો ફાઇનલી મિત્રો પ્લેટ પૂરી થઈ ગઈ છે, આપણા હીરા કપાઈ ગયા છે કમ્પ્લીટ. લોટ પૂરો થઈ ગયો છે, હવે નવો લોટ લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો નવો લોટ લઈને આવી ગયા છે. જો તમે એમાં તો શરૂઆત કરીએ પાછી. અને સુરજ દાદા પણ ઉગી ગયા છે, જો તમે. પોણા હાથ જેવું થઈ ગયું છે ટાઈમ, તો થોડાક હીરા જ કાપવાના છે, ભાગીએ આપણે, કારણ કે મોડું થઈ જાય. તો મિત્રો શરૂઆત કરવાની જ હતી આપણે કાપવાની હીરા, પણ એ પહેલાં ચા આવી ગઈ છે, તો ચા પી નાખી. અને રબેકીમાં ચા પીવાની કંઈક મોજ જ અલગ હોય, તો ચા પી નાખી. તો ચા પીને માવો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ પાછા આપણે. તો આપણે પછી શરૂઆત કરીએ પાછા, શરૂઆત કરીએ હવે. તો જો મિત્રો એટલા હીરા કપાઈ ગયા છે, તો હવે આપણે જાહું ઘરે, કારણ કે મોડું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો નીકળી ગયા છે હવે ઘરે જવા. તો જઈએ હવે ઘરે, કારણ કે મોડું થઈ ગયું છે આપણે. તો ફાઇનલી મિત્રો ઘરે પગી ગયા છે, મોઢું બોઢું ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મારા બાની સાફ સફાઈ કરે છે અહીંયા. આ બધું સળગાવવાનું છે, જો આ બધું ભેગું કર્યું છે અહીંયા.
થોડીક જગ્યા કરી નાખી છે વચમાં, કારણ કે ભાઈ આ હળગાવને તો આ ભાઈ ઉકરડો નો આમાં હળગી જાય, એટલે અહીંયા થોડીક આપણે ગેપ કરી નાખ્યો છે પાવડે કરીને. આ હળગાવાનું છે સામે હે, એટલે જગ્યા થઈ જાય ચોખ્ખી. તો ભાઈ હળગાઈ નાખ્યું છે આ ડૂસો બધો આપણે. હવાર હવારમાં હે ને મારા કાકા એને નીણ વેવવાનું ચાલુ કર્યું છે. આમ જોવો તમે કેટલા વેવે, જો તમે દાડિયા જુઓ, જોઈ લો જોઈ લો.
ભાઈ જવું પડે ને, જેઠ મહિનો આવી જાય તો પછી શું કરવું?
ઓલા ભાઈ રુદ્રાસભાઈ જો તમે આમ પૂળા લઈને હાલ્યા આવે.
હા, તો તો ખરાબ દેખાતા નહીં.
પૂળો ને દેખાતો એમાં ઈ ને દેખાતો. કેટલા લેવો બેટા? એક જ, એક જ લેવો. પાંચ ન લેતા હોય એક હારે. પાંચ કેટલા લીધા? હા, પાંચ. એક જ હતું ભાઈ, ખોટું બોલો માં હો.
ગજબ બેઇજ્જતી હૈ.
હાલો તો ભાઈ એ તો વેવ છે, આપણે ખાઈ લઈ, ખાઈને પાછો સુઈ જાય અને આપણે સાંજે જવાનું છે પાછું કારખાને, તો ખાઈને સુઈ જાય પાછા. હવે તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી છે. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીશું પાછા નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye.